માંડવી તાલુકાના શેરડી ગ્રામ પંચાયતને સુપરસીડ કરવા માટે કારોબારીની બેઠકમાં અનુમોદન. ડીડીઓ ચેરમેન સહિતના લોકોએ શેરડી ગ્રામ પંચાયતને ડિસ્કોલિફાઈડ કરવા માટેના એજન્ડા પર અનુમોદન આપવામાં આવ્યું. જિલ્લા પંચાયત ખાતે આજે કારોબારીની બેઠક યોજવામાં આવી હતી. આ કારોબારીની બેઠક જિલ્લા વિકાસ અધિકારી પ્રજાપતિ, કારોબારીના ચેરમેન ઘેડાભાઈ સહિતના તેમના સભ્યોની ઉપસ્થિતિમાં આ બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ખાસ કરીને માંડવી તાલુકાના શેરડી ગ્રામ પંચાયત દ્વારા જે બજેટ રજૂ કરવામાં નિષ્ફળ ગઈ છે, પરિણામે પંચાયત અધિનિયમ ધારા હેઠળ તેમને સુપરસીડ કરવા માટેની જે દરખાસ્ત છે તેને અનુમોદન આપવામાં આવ્યું હતું અને આવતા દિવસોમાં આ શેરડી ગ્રામ પંચાયત છે તે સુપરસીડ થશે તે નક્કી થઈ ગયું છે. ત્યારબાદ ખાસ કરીને અન્ય કેટલાક એજન્ડાઓ ઉપર પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ખાસ કરીને કચ્છ જિલ્લાના જે આંગણવાડીના બિલ્ડિંગો છે તે જર્જરિત થઈ ગયા છે, તેમને મરામત કરવા માટેનો એજન્ડાને પણ આ કારોબારીની બેઠકમાં અનુમોદન આપવામાં આવ્યું હતું. સાથોસાથ જે સ્ટાફની ઘટ છે, કેટલાક વિભાગમાં સ્ટાફની ઘટના કારણે જે સમસ્યા ઊભી થાય છે તે સ્ટાફની ઘટને નિવારવા માટે પણ અનુમોદન આપવામાં આવ્યું હતું. સાથોસાથ અન્ય કેટલાક મુદ્દા બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ કારોબારીની બેઠકમાં ચેરમેન ઘેડાભાઈ, સદસ્ય હીરાભાઈ હરિભાઈ જાટિયા, પૂર્વ ચેરમેન મહેન્દ્રભાઈ ગઢવી સહિતના મહાનુભાવો ખાસ હાજર રહ્યા હતા.
જિલ્લા પંચાયતની કારોબારી સભાની બેઠક મળી હતી. અમારા માન્ય પ્રમુખ શ્રી ગેલાભાઈ તેમજ સૌ સાથી સદસ્યશ્રીઓ અને અધિકારીઓની હાજરીમાં આ બેઠક મળી હતી. એજન્ડા વાઇઝ વાત કરું તો જે ગત બેઠકમાં જે કંઈ કાર્યવાહી થઈ હોય એને બહાલી આપવાની બાબત હતી. ગયા ક્વાર્ટરના અમારા જે જિલ્લા પંચાયતના હિસાબો હોય એને બાબત રજૂ કરવામાં આવી હતી. ખાસ કરીને એક માંડવી તાલુકાનું શેરડી ગ્રામ પંચાયત હતી કે જે ગ્રામ પંચાયત પોતાનું બજેટ મંજૂર કરવામાં નિષ્ફળ રહેલી હતી. એટલે પંચાયત અધિનિયમ હેઠળ એ બજેટ જ્યારે ના મંજૂર થાય તો એ પંચાયતને આપણે સુપરસીડ કરીએ છીએ. આ 4-5 એજન્ડા આપણા હતા એ લીધા. એ સિવાય ગઈ બેઠકમાં જે કંઈ માન્ય સદસ્યશ્રીઓ તરફથી અથવા તો અધ્યક્ષસ્થાનેથી કંઈ જિલ્લા પંચાયત અને જિલ્લાના વિકાસને લગતા કંઈ સૂચનો થયા હોય અથવા તો કોઈ આપણને માર્ગદર્શન મળ્યું હોય એના વિશે આપણે ચર્ચા વિચારણા કરેલી હતી. એમાં ખાસ કરીને આપણી જિલ્લામાં ગૌચરની જે કંઈ જમીનો આવેલી છે તો એ જમીનોનું વ્યવસ્થિત રીતે માપણી થાય અને એને ખૂંટા લગાવવા જોઈએ એવું ખાસ એમનું સૂચન હતું અને એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છીએ. 133 ગામોમાં આ કાર્યવાહી પૂરી થઈ છે અને આગળ પણ અમે તમામ તાલુકા વિકાસ અધિકારીઓને સાથે રાખી અને કરીશું. બીજું એવું જ ખાસ સૂચન આપણા તળાવો બાબતનું હતું કે જે જિલ્લામાં નોંધાયેલા તળાવો છે અથવા ન નોંધાયેલા તળાવો એને પણ એક રેકર્ડ ઉપર જો આવી જાય વ્યવસ્થિત તો ભવિષ્યમાં એની જાળવણી થાય અને દબાણો પણ ના થઈ શકે. એટલે અમારા કારોબારીના ખાસ માજી ચેરમેનશ્રી છે જે મહેન્દ્રભાઈ ગઢવી, એ છેલ્લા ઘણા સમયથી આ મુદ્દો ઉઠાવે છે. એ બાબત પણ આપણી જિલ્લામાં સારી પ્રગતિ છે.
શિક્ષણની બાબતમાં એક મુદ્દો એવો હતો કે જ્યાં ક્વાર્ટર્સ બનેલા છે પણ શિક્ષકો રહેતા નથી, તો એના માટે પણ અમે અહીંયાથી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને કહ્યું કે ભાઈ શિક્ષકો ખાસ રહે એવું કરાવો કે જેથી ક્વાર્ટર્સ પણ એ જર્જરિત હાલતમાં ન રહે. એ જ રીતે આરોગ્યના
એ જો આ કારોબારીની મિટિંગ મળી, એમાં જે આગળના જે મુદ્દા હતા એ લેવાના અને હવે પછીના મુદ્દા જે કે આરોગ્યને લગતા કે કોઈ પણ મુદ્દા હતા એ બધા લેવાના. બધા ડીડીઓ સાહેબ, બધા સમિતિના સભ્યો હાજર રહી અને બધા સૂચન કર્યું છે અને એનું આગળ પાછું જે કામ બાકી છે એ પૂરું કરવામાં આવશે.
ખાસ કરીને કયા મુદ્દાઓ હતા શિક્ષણને લઈને?
શિક્ષણના હતા, અમુક આંગણવાડીના મુદ્દા હતા, આરોગ્યના મુદ્દા હતા, એવા હતા, બાંધકામ, રોડ રસ્તાના એ બધા મુદ્દા હતા, એ બધા લેવાઈ ગયા છે.
બાંધકામ, રોડ રસ્તા,
ખાસ કરીને એક સભ્યએ સોવિનિયર બહાર પાડવા માટે પણ સજેસ્ટ કર્યું, કઈ બાબત હતી એ?
સિંચાઈના બોર.
જે સિંચાઈના મુન્દ્રા તાલુકામાં જે નવા બોર બન્યા છે એના માટેનો હતો.
ખાસ કરીને સાહેબ, જો ગયા મુદ્દા હતા એમાંથી આજે કયા મુદ્દાનું?
સાહેબ, સાહેબ, તમે કહી દો.